ચલો, હવે જોઈએ દાખલા નંબર 21. શું કીધું છે? એક વસ્તુની 18% જીએસટી સાથે 1239માં ખરીદવામાં આવે છે, તો વસ્તુની છાપેલી કિંમત શોધો. તો ચલો, પહેલાં તો આપણે ધારે કે આપણે છાપેલી કિંમત શોધવાની છે. આ તો એની શું છે? જીએસટી સાથેની કિંમત. તો લખીએ, ધારો કે મૂળ કિંમત 100 રૂપિયા હોય, થાય ને? તો ખરીદ કિંમત શું થાય? ખરીદ કિંમત બરાબર મૂળ કિંમત વત્તા જીએસટી થાય ને? મૂળ કિંમત વત્તા જીએસટી. મૂળ કિંમત કેટલી છે? 100. અને જીએસટી એટલે 100ના 18% એટલે 18 થાય ને? એટલે 118 રૂપિયા શું થઈ? એની ખરીદ કિંમત થઈ. આપણે ધારી લીધી. હવે જો શું કીધું? જો ખરીદ કિંમત 118 રૂપિયા હોય, ખરીદ કિંમત 118 રૂપિયા હોય તો મૂળ કિંમત કેટલી હતી? 100 હતી. આપણે 100 લીધા ત્યારે 18 આવી. હવે અહીંયા શું કીધું છે? ખરીદ કિંમત કેટલી કીધી છે? 1239. તો ખરીદ કિંમત ચોકડી ગુણાકાર વાળું 1239 રૂપિયા હોય તો એની મૂળ કિંમત કેટલી? ચોકડી ગુણાકાર 1239 ગુણ્યા 100 ભાગ્યા છેદમાં 118. ચલો, આઠના ઘડિયામાં અઠું અઠું 64, આઠ નવ 72, આઠ નવ 10, બે વડે ચાલશે ભાગાકાર. 50 દુ 100, પાંચ દુ 10, પાંચ નવા એટલે બે, બે પંચા 10 અને બે નવા 18 થાય. ચલો, આને ભાગીએ. 59 દુ કેટલા થાય? નવ દુ 18, પાંચ દુ 10 ને એક 11. એટલે 59 એકા 59 દુ 118. માઇનસ કરીએ.
13, અહીંયા 1, 0, 0, 9, 10, 11, 12, 13, એટલે 5. 59 એકા 59, 0, 0. કેટલા આવ્યા? 21 આવશે. 59 ને 21 કર્યો ને ભાગાકાર આપણે. ચલો, 21 પંચા 105 અને આ પાછળ 0. તો એની ખરીદ કિંમત, છાપેલી કિંમત કેટલી હશે? 1050 રૂપિયા હશે. કેટલી હશે? 1050 રૂપિયા. જો અહીંયા આવ્યો તો 100, 50 દુ 100 અને 59 દુ 118. હવે 59ના ઘડિયામાં આપણે જોઈએ, ભાગાકાર કર્યો 1239, તો 39 દુ 118, એમાંથી 5 અને 9 ઉતારે એટલે 21. 21 ગુણ્યા 5 એટલે 105 અને આ પાછળનો 0, એટલે 1050 એમની શું આવી? છાપેલ કિંમત આવી. ચલો, હવે 22 શું છે? 8000 પર 5% પ્રતિ વર્ષ વ્યાજ દર 2 વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. ચલો તો શોધીએ, કેટલું છે? 8000 પર. કેના ઉપર? 8000. તો પી બરાબર 8000 રૂપિયા, આર બરાબર 5% અને એન બરાબર 2 વર્ષ. શોધીએ. 8000 એટલે સૂત્ર, સોરી, શું આવશે? એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર છેદમાં 100 એની એન ઘાત. 8000, પી 8000, 1, આર કેટલો છે? 5 છેદમાં 100 એની એ 2 ઘાત. 8000, 5 એકા 5, 20 પંચા 100. અહીંયા કેટલો લસા આવશે? 20 આવશે. તો 20 એકા 20, 20 ને 1, 21 છેદમાં 20ની 2 ઘાત આવે ને. સરવાળો કરવા લસા જોઈએ. હવે આ સંખ્યાને બે વાર, 8000 ગુણ્યા 21 છેદમાં 20 ગુણ્યા 21 છેદમાં 20, 1 1 1, 40 દુ 80, તો આ ઉડી ગયા, અને 20 દુ 40. હવે 21 ગુણ્યા 21 એટલે 421 થાય એનો વર્ગ, એને ગુણ્યા 20, 0 એમને, 2 એકા 2, 4 દુ 8 અને 4 દુ 8, એટલે એ તમારો કેટલો આવ્યો? 8820 રૂપિયા. તો ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે. તમે લીધા હતા કેટલા? 8000 અને 5%ના વ્યાજે, તો વ્યાજ કેટલું તમને ચૂકવવું પડ્યું? 8000 તો તમે લીધા હતા એ. હવે આપણે વ્યાજ કેટલું ચૂકવવું પડ્યું એ શોધીએ. તો લખીએ ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર રકમ માઇનસ મુદલ. રકમ એટલે આ એ બરાબર એ માઇનસ પી. એ કેટલું છે? 8,820. અને પેલું 8,000 લીધા હતા ને તમે કોઈ જોડે 8,000 રૂપિયા લીધા હોય અને પાછા એમને 8,820 રૂપિયા આપો તો કેટલું વ્યાજ આપવું પડ્યું? 820 રૂપિયા વ્યાજ આપવું પડે. ચલો હવે જોઈએ દાખલા નંબર 23. શું કીધું છે? એક કબાટ 5% વળતર. આ વળતર એટલે શું થયું? ડિસ્કાઉન્ટ, જે તમને બધાને ગમે ડિસ્કાઉન્ટ. 5% વળતર આપી 5,225માં વેચેલ છે. સેલ હોય ત્યારે ડિસ્કાઉન્ટ હોય ને, જે ભાવ હોય એના કરતાં ઓછા ભાવે, એટલે વળતર હંમેશા કેમાં હોય? માઇનસમાં હોય. કેમાં હોય? માઇનસમાં. તો તેની છાપેલી કિંમત શોધો. ચલો તો એની છાપેલી કિંમત શોધી. વળતર એટલે ડિસ્કાઉન્ટ. ચલો કબાટની વેચાણ કિંમત કેટલી છે? વેકી, વેકી એટલે વેચાણ કિંમત 5,225 રૂપિયા છે. પછી ડિસ્કાઉન્ટ વળતર એટલે વળતર ટકાવારીમાં હોય ને, 20% સેલ, 5%, 15%, તમે જોયું હશે જ્યારે સેલ હોય ત્યારે વળતર ટકાવારીમાં તો 5%. હવે આપણે ખબર છે વેચાણ કિંમત, વેચાણ કિંમત એટલે વેકી બરાબર છાકી એટલે છાપેલ કિંમત, છાપેલ કિંમત આપણે શોધવાની છે, માઇનસ વળતર. ચલો વેચાણ કિંમત કેટલી છે? 5,225. છાપેલ કિંમત એટલે છાકી શોધવાની, વળતર 5ના 100% થાય થશે, 5ના 100% અને ગુણ્યા છાપેલ કિંમત. છાપેલ કિંમત છાકી કે કોમન કાઢીએ, માઇનસ 5ના છેદમાં 100. છાકી 5ના ઘડિયામાં 100 આવતું હોય તો 20, અથવા તો એમને એમ રહેવા દઈએ તોય થશે. લસા લઈશ એટલે 100 માઇનસ 5 એટલે 95 થશે, એટલે 5,225 બરાબર છાકી. આમાં જો 100 લસા લીધું, 100માંથી 5 જાય તો 95 છેદમાં 100 થયું. હવે આ ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં, અને આ ભાગાકારમાં છે બરાબરની આ બાજુ આવશે તો ગુણાકારમાં.
બરાબર છાકી એટલે છાપેલ કિંમત. ચલો, 95માં આ ક્યાંક આવું હોવું જોઈએ. 95 વડે ભાગાકાર કરીએ આપણે. 95 પચાસ કરીએ, પાંચ પાંચ 25, 9 પચાસ 45, 46 ને 47. તો લખીએ 475. 12, અહીંયા 1 એટલે 11 થશે. 0, 4, 12માંથી 5 જાય તો 7 અને પાછું 5. 475 જ આવ્યા એટલે 95 પંચા 475, 0. કેટલું આવ્યું? 55. 95 55 આટલા થાય. 5500 રૂપિયા શું થશે? એની છાપેલ કિંમત અથવા તો જે આપણે મૂળ કિંમત, છાપેલ કિંમત કેટલી હતી? 550 છે, પણ તમને 5% ડિસ્કાઉન્ટ છે એટલે એ વસ્તુ કેટલામાં પડે છે? 5225 રૂપિયામાં પડે છે. ચલો, હવે જોઈએ દાખલા નંબર 24. શું કીધું છે? એક શહેરની હાલની જનસંખ્યા 12 લાખ છે. કેટલી છે? એક શહેરમાં 12 લાખ લોકો રહે છે. તેમાં પ્રતિ વર્ષમાં 4%નો વધારો થાય છે. કેટલા ટકાનો? 4 ટકાનો. તો 2 વર્ષ પછી જનસંખ્યા શોધો. પી બરાબર 12 લાખ. જો એકમ દશક સો હજાર 10,000 લાખ 10 લાખ થઈ ગયા 12 લાખ. પછી આર બરાબર 4%નો વધારો કીધું અને એન બરાબર 2 વર્ષ. તો લખીએ પી 1 પ્લસ આરના છેદમાં 100 અને એની એન ઘાત. ચલો, પી કેટલું છે? 12 લાખ. 1 આર કેટલું છે? 4ના છેદમાં 100ની 2 ઘાત. 25 ચોક 100 થાય. 25 એક 25 ચોક 100 અને 4 એકા 4. હવે અહીંયા લસા કેટલો આવશે? 25 આવશે, એટલે 25 અહીંયા ગુણાશે, એટલે 25 વત્તા 1 એટલે કેટલા થશે? 26 છેદમાં 25નો વર્ગ. ચલો, 12 લાખ ગુણ્યા 26 ભાગ્યા 25 ગુણ્યા 26 ભાગ્યા 25.
હવે 25 અને ઉપર 26. ચલો, આ 0 0 છે એટલે આને આપણે 25 વડે ભાગી શકીએ. ટ્રાય કરીએ. ચલો, 12 લાખને 25 એકા 25, 25 દુ 50, 25 તેરી 75, 25 ચોક 100, 25 પચાસ 125, 25 ચોક 100, 0 2 0, ઉપરથી ઉતાર્યા 0, 25 ચોક 100, 25 પચાસ 125, 25 છક 150, પછી 25 સત્તા 175, 25 અઠ્ઠા 200, 0 0 0. હવે કેટલા? 1 2 ને 3, 1 2 ને 3. તો અહીંયા કેટલું આવશે? 48,000. ચલો, હજી એ 25 છે તો 25 વડે ભાગીએ 48,000ને. 25 એકા 25, કે 25 દુ 50 થઈ જશે. 8માંથી 5 જાય તો 3, અહીંયા 2, અને 25 નવા 225, 10 2 5 0 0. આ ઉતાર્યું. હવે આ 0 ઉતારીશું. 25 દુ 50, હજી એક 0 ઉપર ચડાવી દઈએ એટલે કેટલું આવ્યું? 19 20, 1920 ગુણ્યા 26 ગુણ્યા 26. હવે 26 ગુણ્યા 26, 26નો વર્ગ શું થાય? 676. તો 1920 ગુણ્યા 676 કરીએ આપણે. 1920 ગુણ્યા 676, 0 0 0, કેમ ત્રણ રકમ છે. 6 ગુણ્યા 0 0, 6 દુ 12, વધી 1, 6 નવે 54 ને 1 55, વધી 5, 6 એકા 6, 6 ને 5 11. 7 ગુણ્યા 0, 7 દુ 14, વધી 1, 7 નવા 63 ને 1 64, વધી 6, 7 એકા 7, 7 ને 4 11, વધી 1, 7 પંચા 35 ને 1 36. હવે 6 0, 6 દુ 12, વધી 1, 6 નવા 54 ને 1 55, વધી 1, 7 દુ 14, વધી 1, 7 નવા 63 ને 1 64, વધી 6, 7 એકા 7, 8 9 10 11 12 13 આવશે અહીંયા. જો 7 દુ 14, 7 દુ 14, વધી 1, 7 નવા 63 ને 1 64, વધી 6 આવશે આની. 7 એકા 7, 8 9 10 11 12, 7 એકા 7, 8 9 10 11 12 ને 13.
ત્રણ અને એક, એટલે આવું આવશે 1 5 2 0 0 0 0 0 4 4 3 1. હવે 0, 6 દુ 12, વધી 1, 6 9 54, 55, વધી 5, 6 1 6 ને 6 ને 5 11, 0 2 4 9, 4 ને 1 5, 6 7, 5 6 ને 9 2 અને કેટલી આવશે કુલ સંખ્યા? અહીંયા તમારે લખવાનું આવશે 12,97,920 સંખ્યા થશે. કેટલી થશે? 12,97,920. ચલો હવે જોઈએ દાખલા નંબર 25. 12.5ના વાર્ષિક દરે, એટલે 12.5 ટકાના એમ, કેટલા વર્ષ પછી રૂપિયા 1600 ચક્રવૃદ્ધિ વ્યાજ પ્રમાણે 225 થશે? કેટલાના દરે? 12.5. ચલો તો શોધીએ. અહીંયા આપણે પી શોધવાનો છે. શું શોધવાનું છે? પી આપેલો છે. કેટલા વર્ષ? એન શોધવાનું છે. શું શોધવાનું છે? એન. જો શું કીધું છે? 12.5ના વાર્ષિક દરે કેટલા વર્ષ પછી 1600 રૂપિયાનું ચક્રવૃદ્ધિ વ્યાજ 2025 થશે? તો અહીંયા લખી દઈએ. પી કેટલું આપેલું છે? 1600 રૂપિયા. આ 12.5 છે અને 12 દુ 24, એક 25 છેદમાં 2 ટકા. એ બરાબર 2025, તો એન બરાબર કેટલા? ચલો આપણે ખબર છે એ બરાબર પી કૌંસમાં એક પ્લસ શું આવશે? આર છેદમાં 100ની એન ઘાત. ચલો એ કેટલું આપેલું છે આપણી જોડે? એ 1600 છે, તો લખીએ 1600 બરાબર પી કેટલું છે? સોરી, પી 1600 છે, એ કેટલું છે? 2025 બરાબર 1600 વન આર કેટલું છે? 25 છેદમાં 2 ગુણ્યા 100ની એન ઘાત. 2025, આ ગુણાકારમાં આ બાજુ હશે તો ભાગાકાર, બરાબર એક પ્લસ 25 અને અહીંયા 200 એન. 25 25 અઠ્ઠા 200 થાય, કીધું ને? 25 અઠ્ઠા 200, 25 એકા 25, 25 અઠ્ઠા 200. 2025 છેદમાં 1600. હવે આમ આવશે વન પ્લસ એકના છેદમાં આઠની એન ઘાત. 2025 છેદમાં 1600. લસા લઈએ એટલે આઠ, આઠ એક આઠ ને એક, નવના છેદમાં આઠની એન ઘાત થાય. ચલો, હવે આને 25 વડે ભાગીએ તો જો 25 છક 150, આને કરીશું એટલે અને 100 વધશે, એટલે 25 ચોક 100, એટલે અહીંયા 64 આવશે નીચે. કઈ રીતે? તો બંનેને 25 વડે કરવાનું. 25 ગુણ્યા 64 કરશો તો શું આવશે? 1600. એ રીતે જો 25 અઠ્ઠા 200, બે વધશે અને 25 એકા 25, એટલે 25 ગુણ્યા 81 કરશો તો તમારું નવના છેદમાં આઠની એન ઘાત. 25 25 કટ, 81 અને 64 બરાબર નવ અને આઠ. ચલો, 81 કોનો વર્ગ છે? નવનો. અને 64 આઠનો. તો વર્ગ જો તમે ઘાત અને ઘાતાંકમાં ભળી ગયા, આધાર સરખા હોય તો ઘાતાંકનો સરખાવી શકીએ ને? આધાર સરખા હોય, બંને બરાબર હોય તો ઘાતને પણ સરખાવીએ તો એન બરાબર બે, એટલે એન કેટલું વર્ષે? 2 વર્ષ માટે તમને મળશે.